મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત વડાલી તાલુકાના વાડોઠ ગામમાં જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગની ગટર લાઇનમાં કરવામાં આવેલ મસમોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો.
છે. વડાલી નગર ખાતે ભારતીય કિસાન સંઘની ત્રિવાર્ષિક સાધારણ સભા યોજાઈ. વડાલી ખાતે ભારતીય કિસાન સંઘની મિટિંગ મળી.
વડાલી તાલુકાના વાડોઠ ગામે નાદરી રોડ પર જિલ્લા પંચાયત દ્વારા પાણીના નિકાલ માટે ગટર લાઇન કરવામાં આવી હતી, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા સરકારના નિયમો નેવે મૂકીને પોતાની મરજી માફક ગટર લાઇન બનાવી દીધી હતી.
આ મિટિંગમાં આગામી 3 વર્ષ માટે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી સભ્યોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. જેમાં વડાલી તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ તરીકે માધાભાઈ પટેલ તથા મંત્રી તરીકે ચિમનભાઈ પટેલ તેમજ કોષાધ્યક્ષ તરીકે અશોકભાઈ પટેલ સહિત કારોબારીના તમામ સભ્યોનું સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી.
તેઓ આજુબાજુના જમીન માલિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગટર લાઇન પર સામાન્ય માટી નાખીને પોતાનો પાપ છુપાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આજુબાજુના જમીન માલિકો દ્વારા આ બાબતે જે તે વિભાગ યોગ્ય તપાસ કરે, ગામ લોકોને યોગ્ય ન્યાય મળે તેવી માગણી કરી હતી.
સાથે સાથે દરેક ગામના મંડળના પ્રમુખો અને ઉપપ્રમુખો અને કારોબારીની પણ રચના આજના દિવસે કરવામાં આવી હતી. ત્યારે ભારતીય કિસાન સંઘના જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ અને કિસાન સંઘના આગેવાનોએ જે જે કિસાનોએ બલરામ ભવનના નિર્માણમાં જિલ્લા ખાતે દાન આપ્યું હતું તેવા તમામ દાતાઓનું આજના દિવસથી ખાસ સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.
કોન્ટ્રાક્ટરને ગામ લોકો દ્વારા સારું કામ કરવાની વાત કરી ત્યારે કોન્ટ્રાક્ટરે રાતોરાત મન ફાવે તેમ કામ કરીને ગટર લાઇન બનાવી જતો રહ્યો હતો. આ ગટર લાઇન પર ચોમાસાનો વધુ વરસાદ આવે તો સંપૂર્ણ ગટર લાઇન તણાઈ શકે તેમ છે અને પ્રજાના પૈસા પાણીમાં જાય તેમ છે. તો આ બાબતે યોગ્ય તપાસ થાય તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી હતી.
ત્યારે નવનિર્મિત ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકાના પ્રમુખ માધાભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી સમયમાં વડાલી તાલુકાના તમામ કિસાનોને કિસાન સંઘ સાથે જોડી અને
પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
આ મારા ગામમાં જે ગટર કામનું કામ જે કરવામાં આવ્યું છે, વાડોઠ ગામ પંચાયત જિલ્લા પાણી પુરવઠામાંથી મંજૂર થયેલ હતી અને એનું યોગ્ય કામ પૂરેપૂરું જે સંતોષપૂર્વક થવું જોઈએ એ થયું નથી કોન્ટ્રાક્ટર દ્વારા.
સંગઠનને વધુ મજબૂત કરવામાં આવશે. આજના દિવસે વડાલી તાલુકાના મોટાભાગના ખેડૂતો હાજર રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
અને કોઈ રીંગો નથી મૂકી, કોઈ વાટા નથી કર્યા, ઉપર એ 4 ઇંચની ખાલી માટી નાખી અને પૂરી દેવામાં આવી છે. તે વરસાદમાં આ બધું પાણીથી ધોવાઈ ગઈ છે લાઈન અને વાટા ખુલ્લા થઈ ગયા અને ગટરનું પાણી સાઈડ ખેતરોમાં નીકળી જાય છે. અને રીંગો એ અહીંયા પડી જ રહી છે, રીંગો એ ચડાવી નથી, ઉપરને 100 ફૂટ ગટર બાકી મૂકી છે અને એ લોકોએ પૂરું કરી અને એમના મનમાની કરે જ હોય છે કે એ તમારાથી થાય એ કરી લેજો. એટલે મારે સરકારશ્રીને આ નમ્ર વિનંતી છે કે આ કોન્ટ્રાક્ટર દ્વારા એના પર યોગ્ય પગલાં ભરવામાં આવે.